કે સત્યને કોણ બાંધી શકે? અને પછી સત્ય કયું? પહેલા પ્રશ્ન થયો કે સત્યને બાંધી લીધું, પણ સત્ય શું? સત્ય કોણ? ત્યારે કીધું સત્ય પરમ ત્રિસત્યમ, કે પરમ સત્ય, પરમ કૃપાળુ પરમાત્મા, જે સત્યનું સ્વરૂપ છે એ સત્ય. બરાબર. તો કે એ સત્ય એટલે તો કે ત્રિસત્યમ. શું કીધું? સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ. આ કે જે ત્રિસત્ય છે, ત્રિસત્ય એટલે કે જે સત્ય કાલાતીત છે, જેને કોઈ કાળ અડતો નથી. હે, આ તમે જુઓ ભગવાનને મૂછો છે, ઘણા ભગવાનોને મૂછું નથી દેખાતી. હે, ભગવાનને તમે ગમે ત્યારે જુઓ તો યુવાવસ્થામાં જ તમને દેખાય. હે, આ બ્રહ્માજી વૃદ્ધ થઈ ગયા એ વાત અલગ છે, પણ એને તમે વૃદ્ધ જ જોશો, હે, એને યુવા નહીં જોવો. હે, જેને કાળ અડતો નથી, હે, જે કાલાતીત છે, જે શબ્દાતીત છે, શબ્દમાં જેનું વર્ણન થઈ શકે નહીં, એ પરમ સત્ય. હે, વેદે એમ કહી દીધું કે નેતિ નેતિ, આવા નહીં, આવા નહીં, આવા નહીં. હા, હે, એ પરમ સત્ય જે શબ્દાતીત છે, જેના માટે કોઈ શબ્દ નથી. હા, અને પછી કીધું કાલાતીત, શબ્દાતીત, અક્ષરાતીત, જેને કોઈ અક્ષરોમાં, કોઈ વાણીમાં બાંધી શકાતા નથી, એ પરમ સત્ય પરમાત્મા. અને પછી કીધું સત્યસ્ય યોનિ નિહિતમ ચ સત્ય. હા, કે એ ક્યારે પ્રગટ થાય? કે જ્યારે કોઈ સત્યવાદી હોય, હા, કોઈ સત્યનો ઉપાસક હોય, સત્યનો સાધક હોય, એના જ જીવનમાં સત્યની સ્થાપના થઈ શકે, એના જીવનમાં જ ભગવન સ્વરૂપ સ્વયં પ્રગટ થઈ શકે. હે? આમ કીધું કે સત્યસ્ય સતમ મૃત સત્ય નેત્રમ, કે જે પરમ સત્યની પરમ નેત્ર છે. હે? કોણ? તો કે ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ. એટલે જો બે અવતાર. હા, આંખ કેટલી છે ભાઈ? લે, તમે આમ હુઈ જાવ એ ન હાલે. બોલો તો જય સિયારામ. કેટલી આંખો છે અને અવતાર કેટલા થયા પૂર્ણ? હા, કે છે કે એ પરમ સત્યની બે આંખો છે, બે સમાન છે. હે, એક આંખ નો હાલતી હોય તો હાલે? હમણાં અમારા દીપકભાઈ, આ ભગવાનની કૃપા, એમને આંખમાં એટેક આવ્યો હતો ને બધું સારું થઈ ગયું. હે, પણ દીપકભાઈને આપણે પૂછીએ કે એક આંખ બંધ થઈ ગઈ હતી, કેવું થાય? હે, એમ થાય ને કે હવે તો જિંદગી હારી ગયા. હે, એક આંખ ન હોય. હાલો તમે એક કામ કરો ને, આ આંખ બંધ કરો જોઈએ, આમ કરો તો ખરા, કથા હાલે હવે તો સાંભળો. હે, આમ આમ એક આંખ બંધ કરો જોઈએ, હે, પછી તમને એમ કીધું હોય કે આમ હાયલા જાવ જોઈએ ઘરે, આમ આંખ બંધ કરીને જવાનું છે, હે, હા, તો કોઈને કેવું પડે, ભાઈ પકડજે. કેમ? તો કે આ અડધું જ દેખાય છે, અડધું જ સમજાય છે, અડધું સમજાતું નથી. હા, ક્યાં ભટકાઈ જાહું, ક્યાં કરી જાહું, કોઈને ખબર પડશે નહીં, ઊંધા રસ્તે ચડી જશું. હે, એટલે કીધું કે સત્યમ, આ સત્યની નેત્ર છે કોણ? તો કે રામ ને કૃષ્ણ.